નમસ્કાર અમારા આદરણીય પેન્શનરો તેમજ નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ એટલે કે ચાર પાંચ બે હજાર ને પચીસ. તો રાજ્યના પેન્શનરો અને સરકારી કર્મચારીઓના અટવાયેલા અઢાર મહિનાના ડીએ Arrearsને લઈને એક મોટી અપડેટ સામે આવી છે, જેનો અમે વીડિયો બનાવીને તમને માહિતગાર કરીએ છીએ. એટલે વીડિયો અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો ડીએ એરિયર અપડેટ. આખરે કેન્દ્રીય કર્મચારીઓ માટે સારા સમાચાર આવ્યા છે. તો તેમના અઢાર મહિનાના બાકી રહેલા ડીએ Arrears અંગે સરકારનું વલણ પણ પ્રાપ્ત થઈ ગયું છે. તો હવે કેન્દ્રીય કર્મચારીઓ મજા કરવાના છે. સરકારે કર્મચારીઓના અઢાર મહિનાના ડીએ વધારા અંગે પણ પોતાનો પ્રતિભાવ અને વલણ સ્પષ્ટ કર્યું છે, જે ઘણા વર્ષો પહેલાં બંધ કરવામાં આવ્યું હતું. તો આ અપડેટ વિશે અમે તમને સમાચારમાં વિગતવાર જણાવવાના છીએ. તો મિત્રો, અત્યાર સુધીમાં જે કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારના જે પેન્શનરો અને સરકારી કર્મચારીઓનું અઢાર મહિનાનું જે અગાઉ ડીએ અટવાઈ ગયેલું હતું, તેને લઈને એક સરકારે પોતાનું વલણ છે તે સ્પષ્ટ કર્યું છે. તો તેની આપણે આજે વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો, એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જશે દોસ્તો. તો વધતી જતી મોંઘવારી વચ્ચે કેન્દ્રીય કર્મચારીઓ માટે વધુ એક સારા સમાચાર આવ્યા છે. તો હકીકતમાં કર્મચારીઓ સતત અઢાર મહિનાના ડીએ અપડેટની માંગ કરી રહ્યા હતા, જે લાંબા સમયથી પેન્ડિંગ હતું. તો હવે આ અંગેનો સરકારનો જવાબ આવી ગયો છે. તો કર્મચારીઓને ડીએ બાકી રકમ આપવાની પણ માહિતી છે. તો હવે કર્મચારીઓ બાકી મોંઘવારી ભથ્થાની રકમ અને બાકી રકમ તેમના ખાતામાં જમા થાય તેની રાહ જોઈ રહ્યા છે અને આનાથી દેશના લાખો કેન્દ્રીય કર્મચારીઓને ફાયદો થવાનો છે. તો મિત્રો, કર્મચારીઓ જે સતત અઢાર મહિનાના ડીએની માંગ કરી રહ્યા હતા તે અંગે એક અપડેટ આવ્યું છે અને આ બાકી રકમ તેમના ખાતામાં ક્યારે જમા થશે તેની પણ રાહ જોઈ રહ્યા છે અને આનાથી દેશના લાખો કર્મચારીઓ અને પેન્શનરોને ફાયદો થવાનો છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો વર્ષ બે હજાર વીસમાં ડીએ બંધ કરવામાં આવ્યું હતું. તો વર્ષ બે હજાર વીસમાં કેન્દ્ર સરકારે સતત ત્રણ ક્વાર્ટર માટે કેન્દ્રીય કર્મચારીઓના ડીએને બંધ કરી દીધું હતું. તો આનું કારણ કોરોના કાળ હતો, જે દરમિયાન દેશ આર્થિક સંકટનો સામનો કરી રહ્યો હતો અને આરોગ્ય કાર્ય પર ઘણું બજેટ ખર્ચવું પડ્યું હતું. તો સરકારે પણ એ જ દલીલ આપી છે કે આ કારણોસર ડીએ બંધ કરવો પડ્યો છે. તો જાન્યુઆરી બે હજાર વીસથી જુલાઈ બે હજાર એકવીસ સુધી કર્મચારીઓના ડીએના પૈસા રોકી રાખવામાં આવ્યા હતા. તો મિત્રો, જ્યારે બે હજાર વીસમાં કોરોનાનો સમયગાળો હતો ત્યારે દેશ ઉપર જે આર્થિક સંકટનો સામનો હતો અને આરોગ્ય કાર્ય પર પણ મોટું એક બજેટ છે તે ફાળવવામાં આવ્યું હતું, તો તેને કારણે સરકારે દલીલ કરી હતી કે આ કારણોસર છે તે ડીએ બંધ કરવામાં આવ્યો હતો. તો આ ડીએ જે છે તે જાન્યુઆરી બે હજાર વીસથી જુલાઈ બે હજાર એકવીસ સુધી કર્મચારીઓના ડીએના પૈસા રોકી રાખવામાં આવ્યા હતા દોસ્તો. તો વાત કરીએ તો કર્મચારીઓની અપેક્ષાઓ મજબૂત છે, કારણ કે કેન્દ્ર સરકારે આ વર્ષે કર્મચારીઓને ઘણી ભેટો આપી છે. તો આનાથી કર્મચારીઓમાં ફરી એકવાર નવી આશાઓ જાગી છે. તો કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરી છે અને કર્મચારીઓને બાર લાખ રૂપિયા સુધીની આવકવેરામાંથી મુક્તિ જેવા ઘણા રાહતના પગલાં પણ પૂરા પાડ્યા છે. તો આરબીઆઈએ પણ રેપો રેટ ઘટાડીને લોકોને રાહત આપી છે મિત્રો. તો મિત્રો, જે કર્મચારીઓની અપેક્ષાઓ છે, કારણ કે કેન્દ્ર સરકારે પેન્શનરો અને સરકારી કર્મચારીઓને ઘણી મોટી ભેટો આપી છે. તો કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરી છે અને કર્મચારીઓને બાર લાખ રૂપિયા સુધીની આવકવેરામાંથી મુક્તિ પણ આપી છે અને હાલમાં આરબીઆઈએ રેપો રેટ ઘટાડીને લોકોને રાહત આપી દીધી છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો નવા વર્ષમાં તમને આ ભેટ મળશે. તો આવી સ્થિતિમાં કર્મચારીઓને લાગે છે કે નવા વર્ષમાં સરકાર કર્મચારીઓને નવા પગાર પંચની ભેટ સાથે અઢાર મહિનાનો ડીએ આપશે. જોકે સરકાર શું નિર્ણય લેશે તે સમય જ કહેશે મિત્રો, પરંતુ એ વાત ચોક્કસ છે કે કર્મચારીઓને બાકી રહેલા ડીએ અને નવા પગાર પંચમાંથી એક ભેટ ચોક્કસ મળવાની છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો સરકાર તરફથી આ માંગ કરવામાં આવી છે. જોકે સરકારે કોરોના સમયગાળા દરમિયાન રોકેલા ડીએ આપવાનો ઇનકાર કર્યો છે, કારણ કે તે મહેસૂલ પર વધારાનો બોજ હતો, પરંતુ કર્મચારીઓને હજુ પણ આ ડીએ આપવામાં આવે તેવી અપેક્ષા છે. તો કર્મચારીઓ માંગ કરી રહ્યા છે કે તેમનો ડીએ એરિયર્સ તેમના ખાતામાં ત્રણ હપ્તામાં જમા કરાવી શકાય. આનાથી સરકારની આવક પર પણ કોઈ અસર થશે નહીં મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આગલી વખતે મોંઘવારી ભથ્થામાં આટલો વધારો થશે. તો આઠમું પગાર પંચ આવતા વર્ષે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાની શક્યતા છે. તે પહેલાં કર્મચારીઓને સાતમા પગાર પંચ હેઠળ બીજો ડીએ વધારો મળવાનો છે, જે જુલાઈથી ડિસેમ્બર સુધીનો રહેશે.
તો ફુગાવાને ધ્યાનમાં લેતા અને માર્ચ સુધીના ઈઆઈ સીપીઆઈ ડેટા મુજબ આગામી છ મહિના માટે મોંઘવારી ભથ્થું ત્રણ ટકા વધી શકે છે, એટલે કે મોંઘવારી ભથ્થું પંચાવનથી અઠ્ઠાવન ટકા સુધી વધી શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.